એ લે, એ માની આવી, એ માં.
છે માખ્યું પણ બહુ ઉડે હે. આ આપણો ફોટો આમ કરીને એટલે તરત આપણો ફોટો આવે. કેમ ગયો? એટલે લાગે ને એક નંબર હીરો.
મમ્મી માની આવી.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે હું જાઉં ભાડલા અને પિયુષભાઈ આવે તેડવા, અને હું મારા મમ્મી પપ્પાને સરપ્રાઈઝ દેવાની હોય તો એ તમે જોઈજો.
લે.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને તોય હામો દેખાતો છે. તો આજનો vlog ચાલુ કર્યો છે અને શું કહેવાય કે હમણાં કેદુનો vlog બનાવ્યો નથી. આજે પિયુષ બનાવવાનો છે vlog, તો આમાં ચેલેન્જ કાંઈક કરે જ તો vlog તારો હાલશે, નકર આપણે ડન નથી થયું.
આપણે જો આવો ફોટો બનાવ્યો છે મારો, લાગુ ને એકદમ હીરો.
હા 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 હા, હીરો હોન્ડા, મસ્ત, એક નંબર.
કેવો છે મમ્મી ફોટો?
મને ફોન જવા દે ને, એમ શું કરેશ મને? એ કાંઈ નથી આવતું. બે હજાર પચીસ પચીસ આવે છે, પચીસ પચીસ.
ગાઈઝ, માર મમ્મી કચરો કરે છે, ઓલા હું કચરો સાફ કરે. અને આપણે જો માની આવવાની, ફોન આવે, ઉભા રહીજો માની. એ હાલો, એ હા. અને અમારે જો ઝાડવા વાવી દીધા છે, ઝાડવા.
તે બનાવ્યા છે ગલેરી, એ તો દેખાય.
આ છે અમારે પાણીયારી.
એવું બાનું કાઢીને ખોટા ખોટા vlog બનાવે છે.
અમારે એને માની આવવાની છે એટલે આજ તો મને લાગે પનીરનું શાક હશે, કા કાજુનું હશે.
હા, નો ખા. એ ભેંસનો પોદ ખા, ભેંસનો પોદ, ભેંસનો પોદ.
હાલો તો તમને હું પનીરનું શાક બતાડું. હજાર લેવા જવાનું છે. અને મારે જો અહીંયા લેપટોપમાં છે ને બંધ છે, ચાલુ કરવું પડશે. માખ્યું પણ બહુ ઉડે છે. જો આ આપણો ફોટો આમ કરીને એટલે તરત આપણો ફોટો આવે. કેમ ગયો? એટલે લાગે ને એક નંબર હીરો. આપણા મમ્મીને પૂછતા આવી કેવો ફોટો છે મારો. મમ્મી, મારો ફોટો કેવો હતો?
ગંદો નથી હારો. લે, આમ તો શેઠ તો આમ અડિયાળી કરે
આ હે અમારું ધૂમ બાઈક. ઓછી કઈ હરખા મૂકતી નથી ને, આપણે લઈ લઈએ હવે.
હા, તું કામ કર.
થોડુંક કંઈક કામ કરી. ઓશીકું અહીં મૂકી દીધું છે.
આજ પિયુષે છે ને vlog બનાવવાનું ચાલુ.
ચાલુ કર્યું છે.
કા મમ્મી માની આવવાની હે ને?
નથી આવવાની, ખોટી નો છે.
ફોન આવ્યો, ઉપાડ.
આવે ને તો આવા કાંઈ આવ્યું નહીં.
ઉપાડ, આવ્યો ફોન.
ક્યાંય આવ્યો નથી.
હાલ કરું, હાલો ઉપાડ, ફોન આવ્યો.
ને ખોટી નો થા મને.
મારા મમ્મી જો કેવી લાગે નાની અમથી.
તને મોટો કરી દીધો એટલું.
આ હે મારા મમ્મીના તોરણ.
અને આ છે ને ગાંડો મારા vlog બનાવે છે, સમજો. પણ મારા ફોનમાં તારા કરતાંય સારું આવશે, જોજે. મસ્તનું આવશે જો વ્યૂ વાહે.
આ હે અમારી બીજી દુકાન. હાડિયું લઈ જાઓ હાડિયું,
કેવો વ્લોગ બનાવવાનો હોય કે આમ તો મને કહેતો હોય મમ્મી આવું કરે ને આવું કરે, આવું એમને દેખાડે લે, એવું તો હું કરતી.
તમને બધું હોલસેલ ભાવમાં મળી જશે. હોલસેલ ભાવમાં તમને બધું મળી જશે. અને આ હે અમારી દુકાન બીજી.
હા હા, એ પણ મારો ફોન પાડી દઈશ હવે.
ક્યાં મમ્મી? મમ્મી માની આવે ને?
મને નથી ખબર
કાલ માર મમ્મી માનીને મળવા જવાના હે. મમ્મી ન્યા તું હું જોઈશ?
શું કહેવાય, કાંઈ ફાઈટર પ્લેન આમ જવાના છે? હા, શું કેસ
કાલ માર મમ્મી ને પપ્પા આવવાના હે ફાઈટર પ્લેનમાં.
ફાઈટર પ્લેન પ્લેનમાં તો તારી માનો હા ન્યાયને વ્યો જાય, નહીં મરી જાવ પાસે આવું જ નહીં.
હા, કેમ દાદા ફાઈટર પ્લેનમાં આવે એટલે
ફાઈટર પ્લેનમાં નહીં ને હવા વહી જાય તારી ડોહી.
આપણે જવાનું હોય આજ શિવરાજપુર મારા મામાને ઘરે. મામાને કીધું તું એક લોઢાનું ટ્રેક્ટર બનાવી દીજો, હું હાકી શકું એવડું.
હમ
મામા આ બનાવી નાખ્યું હે ને હવે આપણે જઈશું. હાલો તો તમને ન્યા જઈને મળું હવે. બાય.
એ vlog એ ક્યાં ઘરે રહેશે કે નથી રહેતા એમ કે છે. એ તો ફોન જોવે છે, એ તો દેખાડે નો ફોન જોવે છે. એ ગોયા તને કહું છું, એ તારા બાપ જેવા.
પેલા જો હાડીનો વિડીયો આમ મુકાય એમ જો.
મમ્મી, આ મમ્મી આ
કઈ દીધું તને તે ખોટા
મને ખબર પડી જ ગઈ હતી કે હવે તને છે ને આવવાની છે. મેં વિડીયો બનાવ્યો છે, મેં સવારે ઉઠીને જ તમે બે ગટપટ કરતા ને મને ખબર તો પડી જ ગઈ.
માની આવી, માની આવી.
એ આને કહી દીધું
ના ના, એને નથી કીધું, એને નથી કીધું કઈ.
કાંઈ કીધું નથી.
તે તો મેં વિડીયો કોલ કર્યો ત્યારે ખબર પડી છે.
એને કઈ લે લે, ઈ પગ્યા લાગે કઈક રામ રામ કરી કઈક આ મહેમાન લે
લે પગ્યા લાગ.
એમ ન હોય. હાલે જય માતાજી.
બાવી ગયા હમણે હતા તે. જય માતાજી. હારું લે, ભણી ગણે હોશિયાર થયા મારા દીકરા.
એ આને જ કીધું હોય.
એમ નથી કીધું. ના ના નથી કીધું, પણ મેં હે ને તમે બે વાત એમ કરતા હતા ને એટલે મને ખબર પડી ગઈ કે આ ને કાંઈક છે.
તો મારું લોકેશન જોઈ લીધું, તમારી બેન શેઠ જોઈ લીધું.
કાંઈ કાંઈ જોયું જ નથી મેં. જઈ લે તોય મને એમ અંદાજ થઈ ગયો. તો મેં કીધું ના તે
એ આના જ બાપુ હે.
મેં કાંઈ કીધું નથી.
તે તે કીધું તો ખબર છે ને, એ કે તે કહી દીધું ને મમ્મીને કે
પણ એ તો મસ્તી કરતી હતી.
હા તોય ખબર પડી.
હું મારી એક્સપેક્ટેશન હું હતી ને પોતે હું કરી નાખ્યું. અરે ભગવાન, મેં કીધું હું જઈશ સાઈડમાં રહીશ પછી બોલીશ મમ્મી, ત્યાં તો પોતે કે મમ્મી માની આવી. અરે ભગવાન,
જઈ લે મેં વિડીયો હોય તને બનાવ્યો. મેં કીધું અત્યારમાં મેં દુકાન ખોલી વાર
હું બે દીથી પ્લાનિંગ કરતી હતી. અરે ભગવાન,
પિયુષ થી નો કાંઈ જડવા.
તને એમ ન થાય કે મારા માન ખાતર એમ લઈ લે, કાલ ખબર નથી.
આમ કર આમ. હે માની આવી.
લે હાલ હાલ હાલ.
હાલ લાય ફરી, લાય ફરી વિડીયો બનાવું.
લે બાયણો લે લે લે.
મમ્મી
મમ્મી
હા એ લે એ માની આવી એ માં.
મમ્મી, અરે આ ભગવાન,
બસ લ્યો.
લે એમ
એની પાસે ફોન. હાલો પપ્પા, મને રાજકોટ તેડવા આવો, હવે મારે ઘરે આવવું છે, અત્યારે રજા પડી. લ્યો
એ પૈસા તો લઈ ગયો તારા બાપને.
લ્યો, જય માતાજી. એકાઈનું સરપ્રાઈઝ ન રહેવા દીધું પલાય. હાલ હું તને સરપ્રાઈઝ આપું.
શું સરપ્રાઈઝ આપવાની સોરી? મને કંઈક સરપ્રાઈઝ આપે છે.
બુસ્કોટ લાવી છે કે ફોન લઈ આવી?
હમણાં મારી પાસે પૈસા
શું લાવી છે?
મારા પપ્પાને ત્રણ ચાર હજાર દે એટલે એટલે જાય.
કેચ કર કેચ કર, હું લાવી છે?
કેચ ને ગેસ ગેસ કર.
ગેસ?
હાલ
ગેસ તો સિલન બાટલો માં છે.
ફોટો મોકલી જ દીધો તને.
આવું ને આવું લઈ આવતી હોય.
હજી હે,
મારા પપ્પાને પૈસા દે ત્રણ ચાર હજાર.
હજી હે,
માની તેડતા આવે એમ.
અય હજી હે, અય હજી હે.
કેવા ગાયો ગાય હોય.
હું હશે કે
હવે રાંધો.
કે
આજે તાર પપ્પા ગાયે ગાય આવ્યા હોય એને એમ કે માને નાસું તેડવા જવા છે હો. પણ અમારે તો એ ભૂલાઈ ગયું, હમણાં આ પૂગી જાય એમ.
મને ક્યાં ખબર, મને એમથી દર્જી નહીં આવી ગયા હે.
તો ન્યા હા અરે અરે આ નકરી મેથી ની બાઈસ આવે
માગ બંધ છે. કાંઈ દાણા દાણા એ ઘી જેવું.
એ જામી ગયું હોય ને એટલે ઘી કે તેલ જેવું હોય.
હાલ હજી સરપ્રાઈઝ છે.
હજી સરપ્રાઈઝ છે કોની?
હા
મારી હાટું કલા હાટું?
એ તમે બધા કયો.
તને એમ ન થાય મારી મમ્મી સરપ્રાઈઝ લઈ આવે?